નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સમાચાર ન્યૂઝ ચેનલ. સિત્તેર ટકાથી વધુ મુસ્લિમ ધરાવતા ગામનું નામ રામાયણ. ગુજરાતના ઈડર તાલુકામાં આવેલું આ ગામ કોમી એકતાના પ્રતીક સમાન છે. પત્રકાર તુષાર બસિયા વિરુદ્ધ ફરિયાદ નોંધનાર પીઆઈ રાઠોડને સુરતથી રાજકોટ ગ્રામ્યમાં મોકલી દેવાયા. દુષ્યંત દવે વરિષ્ઠ વકીલ દ્વારા કહ્યું, સીજેઆઈનો કાર્યકાળ નિષ્ફળ રહ્યો છે, તેમણે એક વર્ષમાં કંઈ કર્યું નથી. હું વલસાડ પોલીસમાં છું. કારમાં દારૂની ખેપ મારવા નીકળેલો પોલીસકર્મી વાસદ ટોલ પ્લાઝા પાસે ઝડપાયો. કોર્ટ દ્વારા જામીન અપાયા છતાં આરોપી ત્રણ વર્ષ સુધી જેલમાં. આરોપી જામીન મળ્યાની માહિતીથી બેખબર, જવાબદાર કોણ? ગુજરાતમાં પ્રથમવાર યોજાયો ફિલ્મફેર એવોર્ડ. રણબીરને બેસ્ટ એક્ટર તો આલિયાને મળ્યો બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ. વડોદરામાં હરણી લેક દુર્ઘટના મામલે ખુલાસો. આરોપી દ્વારા નિલેશ જૈનને સંચાલનનું કામ સોંપ્યાનો ખુલાસો. પોલીસ અને એફએસએલની તપાસમાં ખુલાસો આવ્યો સામે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટીનો સૌથી મોટો દાવ. રાજસ્થાન અને મધ્યપ્રદેશ વચ્ચે વીસ વર્ષ જૂના પાણીની વહેંચણીનો વિવાદ ઉકેલાયો. રાજસ્થાન અને મધ્યપ્રદેશ વચ્ચે પાણીની વહેંચણી પર સમજૂતી, એમઓયુ પર હસ્તાક્ષર. કચ્છ ભૂકંપની હોનારતને ત્રેવીસ વર્ષ પૂર્ણ. એક વર્ષમાં ગુજરાતમાં આઠ ભૂકંપના આંચકા નોંધવામાં આવ્યા. સાત આંચકા તો માત્ર કચ્છમાં જ નોંધાયા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી વડાપ્રધાનના પરીક્ષા પે ચર્ચામાં જુનાગઢથી જોડાયા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જુનાગઢમાં જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચાનું જીવંત પ્રસારણ નિહાળ્યું. ગાંધીનગર જિલ્લામાં આજથી શાળા સલામતી સપ્તાહની ઉજવણીનો આરંભ. ગાંધીનગર જિલ્લાની તમામ શાળામાં સપ્તાહ દરમિયાન વિવિધ આપત્તિ વ્યવસ્થાપન અંગેના કાર્યક્રમ યોજાશે. બસો ચાલીસ પસંદ કરાયેલ શાળાઓમાં મેગા ઇવેન્ટનું પણ આયોજન.